નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા અને આપની સાથે હું છું કૃષ્ણા. આજે આપણે ગ્રાઉન્ડ રિપોર્ટ પર નજર કરીએ. ગુજરાતના દરિયાઈ વિસ્તારમાંથી ડ્રગ્સ મળવાનો સિલસિલો યથાવત રહ્યો છે. કચ્છમાં દરિયાકાંઠે વધુ એકવાર બિનવારસી ડ્રગ્સ મળી આવ્યું છે. બીએસએફ જવાનોને પેટ્રોલિંગ દરમિયાન ડ્રગ્સના દસ પેકેટ મળી આવ્યા છે. જખૌ દરિયાકાંઠા પ્રતિબંધિત ટાપુ નજીકથી પેકેટ મળી આવ્યા છે. ચાલુ વર્ષ દરમિયાન બીએસએફની અત્યાર સુધી બસો બોતેર પેકેટ ડ્રગ્સના મળી આવ્યા છે. ચાલુ વર્ષ દરમિયાન બીએસએફને અત્યાર સુધીમાં બસો બોતેર પેકેટ ડ્રગ્સના મળી આવ્યા છે. ગુજરાતના દરિયાઈ વિસ્તારમાંથી ડ્રગ્સ મળવાનો સિલસિલો યથાવત રહ્યો છે. કચ્છમાં દરિયાકાંઠે વધુ એકવાર બિનવારસી ડ્રગ્સ મળી આવ્યું છે. બીએસએફ જવાનોને પેટ્રોલિંગ દરમિયાન ડ્રગ્સના દસ પેકેટ મળી આવ્યા છે. કચ્છથી સંવાદદાતા પૃથ્વીરાજસિંહ જાડેજા જોડાઈ ગયા છે. ગુજરાતના દરિયાઈ વિસ્તારમાંથી ડ્રગ્સ મળવાનો સિલસિલો યથાવત રહ્યો છે. શું છે સમગ્ર વિગત?
કૃષ્ણ, ખાસ કરીને જો દરિયાઈ કાંઠાની વાત કરવામાં અને કચ્છના દરિયાઈ કાંઠાની વાત કરવામાં આવે તો આ વર્ષના જે જૂન જુલાઈમાં જે મહિનામાં જે સતત અઢાર દિવસ જે પેકેટ મળ્યા હતા એ ક્યાંક સ્તંભિત થયો હતો, જેને કારણે એક કહી શકાય કે જે બીએસએફ છે, અલગ અલગ એજન્સીઓ છે, એની સતત પેટ્રોલિંગ હતી, તેના કારણે ક્યાંક ને ક્યાંક આ જે સિલસિલો હતો એ ક્યાંક બ્રેક થયો હતો. પરંતુ અત્યારે ફરી એકવાર જે દસ પેકેટ છે એ કચ્છના જે દરિયાઈ કાંઠા જખૌના પ્રતિબંધિત ટાપુ છે ત્યાં નજીકથી પાછા દસ પેકેટ મળી આવ્યા છે. એટલે કહી શકાય કે હજી પણ જે ડ્રગ્સના જે કચ્છના દરિયાઈ કાંઠે જે બિનવારસુ ડ્રગ્સ ફેંકવાનો જે સિલસિલો છે એ હજી યથાવત છે અને ક્યાંક ને ક્યાંક જે પેટ્રોલિંગ પણ છે એ પણ વધારી દેવામાં આવે છે. ખાસ કરીને બીએસએફ જવાનો જે પેટ્રોલિંગ હોય છે દરિયાના કાંઠે, એના કારણે જે મનસુબાઓ હોય છે એના પણ નાકામયાબ રહેતા હોય છે અને ખાસ કરીને અત્યારે જે રીતે પેકેટ મળી આવતા હોય છે. અને ખાસ કરીને અત્યારે જો આ વર્ષની વાત કરવામાં આવે તો અત્યાર સુધીમાં બસો બોતેર થી વધુ પેકેટ છે એ અત્યાર સુધીમાં બીએસએફ માત્ર બીએસએફ પકડ્યા છે. એના અલગ અલગ એજન્સીઓ ગણો, સ્થાનિક પોલીસ ગણો, જે બીજી એજન્સીઓ છે એની પણ ગણો તો આ વર્ષે ચાલુ વર્ષમાં હજી આ વર્ષ પૂરું પણ નથી થયું ત્યાં ઘણી કરોડોનું ડ્રગ્સ ખાલી કચ્છના દરિયાઈ કાંઠામાં જ પકડાવે છે. જી કૃષ્ણ.
જી, સમગ્ર વિગત બદલ આભાર.
કચ્છની દરિયાઈ સીમામાં માદક પદાર્થ મળવાનો સિલસિલો હાલ પણ યથાવત છે અને બીએસએફના જવાનોને પેટ્રોલિંગ દરમિયાન અંદાજિત બાર પોઈન્ટ ચાલીસ કિલો ડ્રગ્સના પેકેટ મળી આવ્યા છે. બીએસએફના જવાનોને ડ્રગ્સના દસ પેકેટ કબજે કર્યા છે. આમ અત્યાર સુધી બસો ને બોતેર જેટલા ડ્રગ્સના પેકેટ કબજે કરાયા છે. બીએસએફ દ્વારા જખૌના ક્રીક અને ટાપુ વિસ્તારમાં સઘન ઓપરેશન હાથ ધર્યું છે અને કચ્છમાં દરિયા વિસ્તારમાં એકવાર ફરી ડ્રગ્સનો મસ્ત મોટો જથ્થો મળી આવ્યો છે. બીએસએફના જવાનો જખૌ પાસેના નિર્જન ટાપુ પર પેટ્રોલિંગ કરી રહ્યા હતા, તે દરમિયાન ડ્રગ્સના દસ જેટલા પેકેટ મળી આવ્યા છે અને માહિતી મુજબ આ દસ પેકેટમાંથી અંદાજિત બાર પોઈન્ટ ચાલીસ કિલો ડ્રગ્સ મળી આવ્યો છે અને જેની કિંમત કરોડોમાં હોવાની માહિતી મળી રહી છે. અને જણાવી દઈએ કે જૂન બે હજાર ચોવીસથી આજ દિન સુધીમાં જખૌના દરિયા વિસ્તાર તેમજ ટાપુ અને બેટ વિસ્તારમાંથી બીએસએફ દ્વારા બસો બોતેર જેટલા ડ્રગ્સના પેકેટ કબજે કર્યા છે અને બીએસએફ દ્વારા જખૌના ક્રીક અને ટાપુ વિસ્તારમાં સઘન ઓપરેશન હાથ ધરાયું છે અને સ્થાનિક પોલીસ દ્વારા પણ ડ્રગ્સની હેરાફેરી કરતા ઇસમો સામે કડક કાર્યવાહી હાથ ધરી છે. ગુજરાતમાં વધુ એક વરસાદી રાઉન્ડની સંભાવના છે. ત્રેવીસ તારીખે બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે. દક્ષિણ ગુજરાતમાં અપાયું વરસાદનું યલો એલર્ટ. પચીસથી છવ્વીસ સપ્ટેમ્બર દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. નવસારી અને વલસાડમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં અપાયું વરસાદનું યલો એલર્ટ. ત્રેવીસ તારીખે બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે. પચીસ અને છવ્વીસ સપ્ટેમ્બર દરમિયાન વરસાદની આગાહી કરવામાં આવી છે. નવસારી અને વલસાડમાં પણ ભારે વરસાદ પડી શકે છે. ગુજરાતમાં વધુ એક વરસાદી રાઉન્ડની સંભાવના છે. ત્રેવીસ તારીખે બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે. દક્ષિણ ગુજરાતમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. પચીસ છવ્વીસ સપ્ટેમ્બર દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. નવસારી અને વલસાડમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં વધુ એકવાર વરસાદી રાઉન્ડની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. ત્રેવીસ તારીખે બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન ઊભું થશે.
મોરબીથી સંવાદદાતા રંગપડિયા જોડાઈ ગયા છે. ગુજરાતમાં વધુ એક વરસાદી રાઉન્ડની સંભાવના છે, શું છે સમગ્ર વિગત?
જી, ચોક્કસથી જણાવી દઉં કે જે પ્રમાણે શ્રાવણીયો શ્રીકાર સર્વત્ર ગુજરાતમાં મેઘમહેર વરસાવી હતી. શ્રાવણ મહિનામાં ભરપૂર વરસાદ થયો છે. ચેકડેમો ઓલમોસ્ટ બધા ઓવરફ્લો થઈ ગયા છે. ત્યારે ફરી એક વખત જે જન્માષ્ટમી બાદ અત્યારે જે વિગત સામે આવી છે એ મુજબ આગામી રવિવાર સોમવારથી ત્રેવીસ તારીખની આસપાસ ફરી એક વખત બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે, જેની આવતા બુધવારે પચીસ તારીખની આસપાસ સર્વત્ર ગુજરાતની અંદર, ખાસ કરીને જો વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર વાપી, વલસાડ, નવસારી સહિતના તમામ જિલ્લાઓમાં મેઘમહેર ફરી એક વખત આવી પહોંચશે. તેમજ જે સૌરાષ્ટ્રના પણ મોરબી હોય, રાજકોટ હોય, કચ્છ હોય, એ તમામ જિલ્લાઓમાં પણ વરસાદ વરસવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. ત્યારે ફરી એક વખત વરસાદી જે રાઉન્ડ છે એ આગામી પચીસ તારીખથી ગુજરાતમાં જોવા મળશે. તેમાં પણ જે પ્રકારે આગાહી કરવામાં આવી છે, યલો એલર્ટ દક્ષિણ ગુજરાતમાં આપવામાં આવ્યું છે, તો સમગ્ર ગુજરાતની અંદર ભાદરવે જે પણ વરસાદ વરસવાની શક્યતાઓ અત્યારે દર્શાવવામાં આવી છે. પરંતુ ભાદરવાનો જે વરસાદ હોય છે એ કોઈ નિશ્ચિત જગ્યાએ હોતો નથી. ભાદરવામાં જ્યાં પડે છે ત્યાં સાંભેલા ધારે પડે છે, અમુક વિસ્તારમાં હોય, અમુક વિસ્તારમાં ના હોય. પણ અત્યારે જે પ્રકારે દક્ષિણ ગુજરાતમાં ખાસ યલો એલર્ટ આપવામાં આવ્યું છે, તો સૌરાષ્ટ્રની અંદર પણ આગામી પચીસ તારીખથી મેઘમહેર થશે એવી અત્યારે આગાહી કરવામાં આવી છે. તો પચીસ તારીખ બાદ પણ જે ત્રણ તારીખથી નવરાત્રી શરૂઆત થઈ રહી છે, ત્યારે નવરાત્રી દરમિયાન પણ વરસાદ વરસશે ગુજરાતમાં તેવી પણ આગાહીકારોએ આગાહી કરી છે. પણ હાલ જે આગાહી કરવામાં આવી છે એ અત્યારે ત્રેવીસ તારીખે જે બંગાળની ખાડીમાં જે નવું અત્યારે સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે તે મુજબ ત્રેવીસ તારીખે સિસ્ટમ બનશે અને ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ એ ગાળા દરમિયાન આગામી પાંચ સાત દિવસ સુધી આ ભાદરવાની અંદર પણ વરસાદ ગુજરાતની અંદર જોવા મળી શકે છે.
જી, ત્રેવીસમી તારીખે જે બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન ઉત્પન્ન થવાનું છે તેને લઈને શું કહેશો?
જે પ્રકારે અત્યારે ત્રેવીસ તારીખે બંગાળની ખાડીની અંદર જે સાયક્લોનિક સિસ્ટમ બની રહી છે એ સિસ્ટમ મુજબ અત્યારે હવામાને જે આગાહી કરી છે એ મુજબ ગુજરાત સરકાર પણ એક્ટિવ બની છે અને જ્યાં જરૂર પડે ત્યાં યલો એલર્ટ પણ આપી રહી છે અને એ જ યલો એલર્ટ અત્યારે દક્ષિણના જે ભાગો છે તેમાં પણ આપવામાં અત્યારે આવ્યું છે. એ વાપી હોય, વલસાડ હોય, સુરત હોય, નવસારી હોય. અને જે ગત મોડી રાત્રિને વાત કરીએ તો અંદમાન નિકોબારની અંદર આ વરસાદની જે છે એ શરૂઆત થઈ ગઈ છે. ગત મોડી રાત્રે અંદમાન નિકોબાર ટાપુની આસપાસના તમામ જે વિસ્તારો છે ત્યાં મોડી રાત્રે વરસાદ વરસ્યો છે. તો આગામી જ્યાં ત્રેવીસ તારીખે સોમવારથી જે સિસ્ટમ નવી બની રહી છે, જે સાયક્લોનિક સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાં ઉદ્ભવશે અને પચીસ તારીખથી ગુજરાતની અંદર ફરી એક વખત મેઘમહેર જોવા મળશે.
જી, સમગ્ર વિગત બદલ આભાર. ગુજરાતમાં વધુ એક વરસાદી રાઉન્ડની સંભાવના છે. ત્રેવીસ તારીખે બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે. દક્ષિણ ગુજરાતમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. પચીસથી છવ્વીસ સપ્ટેમ્બર દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. નવસારી અને વલસાડમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. રાજ્યમાં સાત દિવસ હળવાથી મધ્ય વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદ આવશે. તેમજ પચીસ અને છવ્વીસ સપ્ટેમ્બર યલો એલર્ટ સાથે ભારે વરસાદ છે તથા નવસારી, વલસાડ અને દમણમાં ભારે વરસાદની આગાહી છે તથા દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા વર્તાઈ રહી છે. ત્રેવીસ સપ્ટેમ્બરે બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે અને સર્ક્યુલેશન બનાવવાને કારણે ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે અને રાજ્યના દસ જિલ્લામાં ગાજવીજ સાથે હળવાથી મધ્ય વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે ને સૌરાષ્ટ્રના ત્રણ તો દક્ષિણ ગુજરાતના સાત જિલ્લાના છૂટાછવાયા સ્થળ પર હળવેથી મધ્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરત અજાણ્યા ટીખળખોરો દ્વારા ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. રેલવે ટ્રેક પર ફિશ પ્લેટ ખુલ્લા મૂકી દેવામાં આવ્યા છે. રેલવે વિભાગે જાહેર જનતાને સહયોગ આપવા વિનંતી કરી છે અને રેલવે વિભાગ હવે વધુ સતર્ક રહેવા માટે પ્રયત્નશીલ બની છે. રેલવે વિભાગે જાહેર જનતાને સહયોગ આપવા માટે વિનંતી કરી છે. રેલવે વિભાગ હવે વધુ સતર્ક રહેવા માટે પ્રયત્નશીલ રહેશે. સુરત અજાણ્યા ટીખળખોરો દ્વારા ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. રેલવે ટ્રેક પર ફિશ પ્લેટ ખુલ્લા મૂકી દીધા હતા અને રેલવે વિભાગે જાહેર જનતાને સહયોગ આપવા વિનંતી કરી છે. રેલવે વિભાગ હવે સતર્ક રહેવા માટે પ્રયત્નશીલ છે. સુરતથી અમારા સંવાદદાતા રાહુલ મકવાણા ફોન લાઈનથી જોડાઈ ગયા છે. સુરત અજાણ્યા ટીખળખોરો દ્વારા ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, શું છે સમગ્ર વિગત?
જી બિલકુલથી વાત કરવામાં આવે તો સુરતના જે કીમ વિસ્તારમાં જે રેલવે ટ્રેક છે તે તેને પ્લેટો જે લગાવવામાં આવતી હોય છે તે ઉઠલાવી દીધી હતી અને આ ટ્રેન જાણે કે કોઈ અકસ્માત થાય તે માટે થઈને આ કાવતરું છે તે કરવામાં આવ્યું હતું. રેલવે વિભાગને જાણ થતાની સાથે જ રેલવે વિભાગના અધિકારીઓ દોડી ગયા હતા અને સમગ્ર મામલે તપાસ શરૂ કરી હતી. પરંતુ જે આ તિખરખોરો દ્વારા જે આ જે કૃત્ય છે તે કરવામાં આવ્યું છે. હાલ તો જે સમગ્ર રેલવે વિભાગ છે તેને રેલવે માર્ગ પર જે રેલવે જતી હોય છે તેને પણ રોકી દેવામાં આવી હતી. ત્યારબાદ ફરીથી રેલવે વ્યવહાર છે તે શરૂ કરવામાં આવ્યો હતો. વાત કરવામાં આવે તો રેલવે વિભાગના અધિકારીઓ દ્વારા પણ લોકોને સૂચના આપી છે કે કોઈ પણ જે વ્યક્તિ દેખાય તો અમારો સંપર્ક કરવો, કારણ કે અજાણ્યા તિખરખોરો દ્વારા સમગ્ર જે છે તે કાંડ કરવામાં આવ્યું છે. જી,
જી, રેલવે વિભાગ દ્વારા તપાસ શરૂ કરી દેવામાં આવી છે, તો તે ટીખળખોરનો કોઈ ક્લ્યુ મળ્યો છે કે ક્યાં છે અને શું કોના દ્વારા કરવામાં આવી હતી, એવો કોઈ પણ પ્રકારનો ક્લ્યુ મળ્યો છે?
હાલ તો સમગ્ર મામલે છે તે રેલવે વિભાગના જે અધિકારીઓ છે તે તપાસમાં લાગ્યા છે અને આ જે રેલવે ટ્રેક છે ત્યાંના આસપાસના જે રહીશો હોય છે, જે આ અવર જવર કરતા લોકો હોય છે તેને પણ સૂચના આપી દેવામાં આવી છે અને રેલવે વિભાગનો જે કોન્ટેક્ટ છે તે કરવામાં આવે અને રેલવે વિભાગને છે તે સહયોગ આપવામાં આવે, કારણ કે આ તિખરખોરો દ્વારા જે કૃત્ય કરવામાં આવ્યું છે તેને લઈને તપાસ શરૂ કરી દેવામાં આવી છે. પરંતુ જે સ્થાનિક લોકો હોય તેની પણ મદદ લેવામાં આવી રહી છે, કારણ કે ત્યાં કોઈ પણ જાતનું જે એવિડન્સ મળવું જોઈએ તે ના મળતાની સાથે જ આ સમગ્ર સ્થાનિકો છે તેને પણ રજૂઆત કરવામાં આવી છે અને સહયોગ માટે અપીલ પણ કરવામાં આવી છે. જી.
જી, સમગ્ર વિગત બદલ આભાર. સુરત અજાણ્યા ટીખળખોરો દ્વારા ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને રેલવે ટ્રેક પર ફિશ પ્લેટ ખુલ્લા મૂકી દીધા હતા અને રેલવે વિભાગે જાહેર જનતાને સહયોગ આપવા વિનંતી કરી છે અને રેલવે વિભાગ હવે વધુ સતર્ક રહેવા માટે પ્રયત્નશીલ બન્યું છે. હાલ સમય થયો છે વિરામનો, વિરામ બાદ ફરી મળીએ.
ડાઉટ બહુ કમાલની ચીજ છે, કામ સરળ કરી દે છે. હવે જેના પર પણ ડાઉટ છે એ તો ઓટોમેટિકલી આઉટ છે. પણ મુથુટ ફાઇનાન્સમાંથી ગોલ્ડ લોન લેતી વખતે કોઈ શંકા નથી, કેમ કે અહીંયા છે પૂરી પારદર્શકતા, હંડ્રેડ પર્સન્ટ ભરોસો અને સુરક્ષા. એટલે જ તો મુથુટ ફાઇનાન્સ છે ભરોસો ઇન્ડિયાનો, ઇન્ડિયાની number one most trusted financial services brand. તો ગોલ્ડ લોન લેવા માટે કોલ કરો one eight hundred three one three one two one two.
હેલો.
आइए आइए।
और आपकी उम्र क्या होगी? सर, आपकी एज?
पच्चीस साल साल।
हाँ?
हाँ, पच्चीस साल पूरे होने चले और आज भी आबाद ब्रेड हमारे परिवार का एक अटूट हिस्सा है।
आबाद ब्रेड, आपकी छोटी और बड़ी हंगर का साथी।
જ્યોતિષ, દેશ વિદેશના પ્રખ્યાત રાજગુરુ જ્યોતિષ. ગુરુથી ઈશ્વરના દર્શન થાય છે, જ્યોતિષથી ભાગ્યના દર્શન થાય છે. જીવનના મૂંઝવતા પ્રશ્નોનો સચોટ ઉપાય મેળવવો હોય, જેમ કે નોકરી ધંધામાં રૂકાવટ, વિદેશથી નાણાં ફસાયેલા, ઘર કંકાસ, ફેમિલી પ્રોબ્લેમ, પતિ પત્નીના અણબનાવ, સગાઈ કે લગ્નમાં રૂકાવટ, love problem specialist, A to Z સમસ્યાઓનું જન્માક્ષર અને હસ્તરેખા ફોટો જોઈને જ નિવારણ કરવામાં આવશે. સાધના સત્ય છે, જાણકાર હોય તો જ કામ થાય છે. જો તમને પણ આવી કોઈ સમસ્યા હોય અને તમે પણ તેનું નિવારણ ઈચ્છતા હોવ તો સંપર્ક કરો રાજગુરુ જ્યોતિષ, triple nine triple eight triple nine six અથવા તો double nine two five three eight four three one four પર.
આધુનિક આર્કિટેક્ચરનું પ્રતીક એટલે એટ્રિયા બિઝનેસ ઝોન. ટોટલી કોર્પોરેટ લુકમાં થ્રીડી ઇફેક્ટ સાથે બિલ્ડિંગનું નિર્માણ. સૌથી બેસ્ટ કોમર્શિયલ એરિયામાં એટ્રિયા business zone. First class commercial દુકાનો અને ઓફિસ સ્પેસનો સમાવેશ. ફ્લોર પ્લાનથી લઈ અને લેઆઉટમાં વિશિષ્ટતાઓનો ખજાનો. કુદરતી પ્રકાશ અને પવનની બેસ્ટ અનુભૂતિ. કાર પાર્કિંગ માટે અદ્યતન બેઝમેન્ટની સુવિધા. પબ્લિક ટ્રાન્સપોર્ટની ઉત્તમ કનેક્ટિવિટી. ઇન્ટરનેશનલ એરપોર્ટથી તદ્દન નજીક. કાલુપુર રેલવે સ્ટેશન માત્ર ત્રણ કિલોમીટર દૂર. જય ભારત બીઆરટીએસ બસ સ્ટેન્ડની તદ્દન સામે. સિટીની વચ્ચોવચ્ચ ધંધા માટેનું hub. Seasonal, wholesale, retails business માટેનું હબ એટલે એટ્રિયા બિઝનેસ ઝોન. વ્યવસાય ઝડપથી નવી ઊંચાઈએ પહોંચવાની આશા. એને એનઓસી, ટાઇટલ ક્લિયર તેમજ બીયુ પરમિશન સાથે રેડી પઝેશન. બેંક લોનની ઉત્તમ વ્યવસ્થા. તો રાહ કોની જુઓ છો? સંપર્ક કરો અત્યંત પ્રતિષ્ઠિત રિયલ એસ્ટેટ જૂથનો. આજે જ તમારો શેડ અને દુકાન બુક કરાવો. સરનામું: એટ્રિયા બિઝનેસ ઝોન, અરવિંદ મિલ સામે, અસારવા, અમદાવાદ. સંપર્ક કરો nine eight two five five two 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 seven six.
આણંદમાં તિરુપતિ બાલાજી પ્રસાદ વિવાદ વકર્યો છે. અમૂલ દ્વારા કરવામાં આવી પોલીસ ફરિયાદ. અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં કરવામાં આવી છે ફરિયાદ. જીસીએમએમએફના એમડી જયંત મહેતાએ સમગ્ર મામલે પ્રતિક્રિયા આપી છે. અમૂલને બદનામ કરવાના ઈરાદે સોશિયલ મીડિયા પોસ્ટ કરી વાયરલ. સોશિયલ મીડિયામાં ખોટી પોસ્ટ કરી વાયરલ કરવામાં આવ્યું છે. તિરુપતિ બાલાજી પ્રસાદ વિવાદ વકરી રહ્યો છે. અમૂલ દ્વારા કરવામાં આવી પોલીસ ફરિયાદ. સમગ્ર મામલે આપી પ્રતિક્રિયા. અમૂલને બદનામ કરવાના ઈરાદે સોશિયલ મીડિયા પોસ્ટ કરી વાયરલ. સોશિયલ મીડિયામાં ખોટી પોસ્ટ વાયરલ કરવામાં આવી રહી છે. અમૂલને બદનામ કરવાના ઈરાદે સોશિયલ મીડિયા પોસ્ટ કરવામાં આવી છે.
તિરુપતિ ખાતે જે લાડુ બને છે તેમાં જે ઘી એ લોકોએ વાપર્યું હતું તેમાં ઘણી બધી ભેળસેળ મળી છે. તો આ ઘી અમૂલનું છે તેવો ખોટો દુષ્પ્રચાર અમુક તત્વો દ્વારા કરવામાં આવેલ. તો અમૂલ સાથે જોડાયેલ છત્રીસ લાખ પરિવારો માટે આ ખૂબ જ ગંભીર વાત છે. એટલે આ ફરિયાદ અમે એફઆઈઆર તરીકે નોંધાવી છે અમુક સોશિયલ મીડિયા હેન્ડલ્સ માટે કે જે લોકો આવો ખોટો દુષ્પ્રચાર કરીને અમૂલ બ્રાન્ડને અસર કરે છે અને તેને વિવાદમાં ખોટી રીતે નાખે છે. એટલે એફઆઈઆર અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ખાતે કરવામાં આવેલ છે. અમૂલે ક્યારે પણ તિરુપતિ દેવસ્થાનમમાં ઘીની સપ્લાય કરેલ નથી. તો આ વિવાદને દૂર કરવા માટે, અમૂલ બ્રાન્ડને આ વિષયથી દૂર રાખવા માટે અમે આ પ્રકારની ફરિયાદ કરી છે. આ ગઈકાલથી જ્યારે આ વિવાદ શરૂ થયો તો અમૂલે પણ આનું ક્લેરિફિકેશન આપવું જરૂરી હતું. એટલે અમારા સોશિયલ મીડિયા હેન્ડલ પરથી પણ અમે આ ખુલાસો કરેલ છે કે અમૂલે ક્યારે પણ તિરુપતિ દેવસ્થાનમમાં ઘીની સપ્લાય કરેલ નથી. અમૂલના પ્રોડક્ટ શ્રેષ્ઠ ક્વોલિટીના છે અને આપણા કરોડો ભારતીયોનો જે ભરોસો છે આ બ્રાન્ડ માટે તે કાયમ રહે તેવો અમે વિશ્વાસ આપવા માટેની લોકોને કોશિશ કરી છે.
ડીસા શહેરમાં રખડતા પશુઓની સમસ્યાને લઈને લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. લીલો ઘાસચારો રસ્તા ઉપર નખાતા અકસ્માતનો ભય ફેલાયો છે. પશુઓની સમસ્યાને લઈ આકસ્મિક ઘટનાનો સતાવી રહ્યો છે ભય. લીલો ઘાસચારો નાખવાથી ત્યાં પશુઓની સમસ્યાને લઈ આકસ્મિક ઘટના બની શકે છે. ડીસા શહેરમાં રખડતા પશુઓની સમસ્યાને લઈ લોકો ત્રાહિમામ છે. લીલો ઘાસચારો રસ્તા ઉપર નખાતા અકસ્માતનો ભય ફેલાઈ રહ્યો છે. પશુઓની સમસ્યાને લઈ આકસ્મિક ઘટનાઓ સતાવી રહ્યો છે ભય. ડીસા શહેરમાં રખડતા પશુઓની સમસ્યાને લઈ લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. લીલો ઘાસચારો રસ્તા ઉપર નખાતા અકસ્માતનો ભય ફેલાઈ રહ્યો છે. પશુઓની સમસ્યાને લઈ આકસ્મિક ઘટનાનો ડર સતાવી રહ્યો છે. ડીસા શહેરમાં રખડતા પશુઓની સમસ્યાને લઈ લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. લીલો ઘાસચારો રસ્તા ઉપર નખાતા અકસ્માતનો ભય ફેલાઈ રહ્યો છે. સંવાદદાતા બનાસકાંઠાથી રાકેશ ઠક્કર જોડાઈ ગયા છે. બનાસકાંઠા ડીસા શહેરમાં રખડતા પશુઓની સમસ્યાને લઈને લોકો ત્રાહિમામ છે. શું છે સમગ્ર વિગત?
જ્યારે ડીસા શહેરની વાત કરવામાં આવે, જ્યારે રખડતા ઢોરોનો ઘાસચારો રોડ વચ્ચે નાખવામાં આવે છે અને ક્યારેક અકસ્માતની મોટી ઘટનાઓ પણ બનતી હોય છે. જ્યારે વાત કરીએ આજે ડીસા શહેરમાં છેલ્લા કેટલાક સમયથી રખડતા ઢોરોની સમસ્યાને લઈને શહેરી જનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જી
જે ડીસા શહેરમાં પશુઓને રોડ પર છોડતા પશુ માલિકોને ડીસાના વહીવટતંત્ર પણ ડરતું હોય તેવું લાગી રહ્યું છે.
જી વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક રખડતા ઢોરો માલિકો રોડ પર મૂકીને રખડતા મૂકી દે છે અને ક્યારેક અકસ્માતની ઘટના બનતી હોય છે, ત્યારે ડીસાના સ્થાનિક કર્મચારીઓ દ્વારા પણ પશુ માલિકોથી ડરતા હોય એવું જાણવા મળી રહ્યું છે. જી.
જી, સમગ્ર વિગત બદલ આભાર. ડીસા શહેરમાં છેલ્લા કેટલાક સમયથી રખડતા પશુઓની સમસ્યાને લઈ શહેરીજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે ને બીજી બાજુ શહેરમાં લીલા ઘાસચારાનું વેચાણ કરતા કેટલાક લોકો જાહેર રોડ પર ઘાસચારાનું વેચાણ કરતા હોય ને રખડતા પશુઓને પણ રોડ પર જમાવડો જોવા મળી રહ્યો છે. જેમાં મહારાણા પ્રતાપ હાઈસ્કૂલથી આગળ સંત અન્ના હાઈસ્કૂલ તરફ જતા માર્ગ પર લીલા ઘાસચારાનું વેચાણ રોડ પર જ જોવા મળે છે અને કેટલાક લોકો પુણ્ય કરવા માટે જાહેરમાં રોડ પર ઘાસ નાખીને ગાયોને રખડાવી રહ્યા છે, જેને લઈ રોડ પર ચાલતા વાહન ચાલકો અને રાહદારીઓ સહિત શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને આકસ્મિક ઘટનાનો ભય પણ સતાવી રહ્યો છે. થોડા મહિના પહેલા ડીસા સબ ડિવિઝન મેજિસ્ટ્રેટ દ્વારા શહેરમાં લીલા ઘાસનું વેચાણ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો, જેને સમયે નગરપાલિકા દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી હતી, પરંતુ પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં ન આવતા લીલા ઘાસચારાનું વેચાણ બંધ કરાઈ શક્યું નથી.
જ્યારે ડીસા શહેરમાં પશુઓને રોડ પર છોડાતા પશુ માલિકથી ડીસાનું વહીવટીતંત્ર પણ ડરતું હોય, કોઈ કાર્યવાહી કરી શકાતી નથી. જ્યારે પશુ માલિકો પોતાના પશુઓનો નિભાવ કરી શકે તે માટે નગરપાલિકા દ્વારા પશુ માલિકોને જમીન ફાળવી દેવી જોઈએ અને પશુઓ માટે ઘાસચારો સહિત પીવાના પાણીની વ્યવસ્થા ઊભી કરવી જોઈએ, તો શહેરમાંથી રખડતા પશુઓની સમસ્યાને કાયમી છુટકારો શહેરીજનો મેળવી શકે છે. હાલ સમાચારમાં આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.